થારના રણમાં ભારતીય સેનાનો સઘન યુદ્ધાભ્યાસ, રણબાંકુરા ડિવિઝને પરાક્રમ દર્શાવ્યું. લેફ્ટનન્ટ જનરલ મનજિંદર સિંહે સેનાની લડાયક તૈયારીઓની સમીક્ષા કરી. ભારતીય સેનાની સપ્તશક્તિ કમાન્ડ હેઠળ બિકાનેર સ્થિત રણબાંકુરા ડિવિઝને રાજસ્થાનના થર રણની કઠોર પરિસ્થિતિમાં આવેલ મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જ ખાતે એક વ્યાપક યુદ્ધાભ્યાસનું આયોજન કર્યું હતું. આ લડાયક તૈયારી અને કાર્યક્ષમતાની ચકાસણી માટેના અભ્યાસનો મુખ્ય ઉદ્દેશ્ય પડકારજનક વાતાવરણમાં વ્યૂહાત્મક પ્રક્રિયાઓને વધુ સુદૃઢ કરવી, વિવિધ શસ્ત્ર પ્રણાલીઓ વચ્ચે સંકલન વધારવું અને તમામ લશ્કરી ટુકડીઓની એકીકૃત કામગીરીનું પરીક્ષણ કરવાનો હતો. આ સઘન અભ્યાસ દરમિયાન પાયદળ, યાંત્રિક દળો, હવાઈ સંરક્ષણ, તોપખાના, ઇજનેરી અને લોજિસ્ટિક્સ જેવા વિવિધ વિભાગોની સંયુક્ત કામગીરીની ચોકસાઈ અને ચપળતાનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. આ યુદ્ધાભ્યાસમાં સૈનિકોની સહનશક્તિ, શિસ્ત અને વાસ્તવિક યુદ્ધ જેવી તંગ પરિસ્થિતિમાં કાર્ય કરવાની ક્ષમતાની કસોટી કરવામાં આવી હતી. આ ઉપરાંત ગુપ્તચર માહિતીનું સંકલન, નિયંત્રણ પ્રક્રિયાઓ અને લડાયક તૈયારી વધારવા માટે સ્વદેશી બનાવટના માનવરહિત વિમાનોના અસરકારક ઉપયોગ પર પણ વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. સપ્તશક્તિ કમાન્ડના વડા લેફ્ટનન્ટ જનરલ મનજિંદર સિંહે આ યુદ્ધાભ્યાસના દરેક તબક્કાની વ્યક્તિગત રીતે સમીક્ષા કરી હતી અને સેનાની ગતિ, સચોટતા, ફાયરપાવર અને બહુક્ષેત્રીય યુદ્ધ મલ્ટી ડોમેન વોરફેરની ક્ષમતાઓનું મૂલ્યાંકન કર્યું હતું. તેમણે સૈનિકોના વ્યાવસાયિક અભિગમ, નવીનતા અને મિશન કેન્દ્રિત કાર્યોની પ્રશંસા કરતા જણાવ્યું કે તેમનું પ્રદર્શન ભારતીય સેનાની પ્રતિબદ્ધતા, હિંમત અને દરેક પરિસ્થિતિમાં શ્રેષ્ઠતા હાંસલ કરવાની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. આ અભ્યાસ દ્વારા ઓપરેશનલ યોજનાઓ, લોજિસ્ટિક્સ અને સંચાર નેટવર્કની સફળતાપૂર્વક ચકાસણી કરવામાં આવી હતી, જે બદલતા ખતરાઓ સામે લડવાની ડિવિઝનની ઉચ્ચ સ્તરીય તૈયારી દર્શાવે છે.